નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે પ્રસાદી માટે ઘઉંના લોટના churma na ladoo બનાવીશું. તો churma na ladoo બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં તેલ છે, આ ગરમ પાણી છે, આ ગોળ છે, આ ઘઉંનો મોટો દળેલો લોટ છે, આ ગુંદર છે, આ દ્રાક્ષ છે, આ કાજુ બદામ છે અને આ ખસખસ છે. તો સૌ પ્રથમ આપણે એક આવું બાઉલ લઈ લઈશું, જેમાં ઘઉંનો લોટ લઈ લઈશું, જેમાં થોડું તેલ ઉમેરી લઈશું અને તેલ અને લોટ સારી રીતે મિક્સ કરી લઈશું. પછી જરૂર પ્રમાણે પાણી ઉમેરતા રહીશું. પાણી ગરમ છે એટલે ધીમે ધીમે મિક્સ કરતું રહેવાનું છે. તો આવી રીતના એકદમ કઠણ લોટ બાંધી લેવાનો છે. લોટ ઢીલો નહીં થવા દેવાનો, કડક જ રહેવા દેવાનો છે. પછી તેમાંથી આવી રીતના મુઠિયા વાળી લેવાના છે. તો આપણે અહીંયા બધા જ મુઠિયા વાળી લીધા છે. તો મુઠિયા તળવા માટે આપણે ગેસને ચાલુ કરી લઈશું અને ઉપર એક લોયું લઈ લઈશું. તો આ લોયામાં જરૂર પ્રમાણે તેલ લઈ લઈશું. તો આપણે આટલું તેલ લઈ લીધું છે. તો આ તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, જેમાં આપણે ધીમે ધીમે બધા જ મુઠિયા તળી લઈશું. તો આ મુઠિયા તળાય એટલી વારમાં આપણે કાજુ બદામને ટીસી લઈશું. તો આવી રીતના કાજુ બદામનો ભૂકો કરી નાખવાનો છે અને તે ભૂકાને એક વાટકીમાં ભરી લઈશું. તો આપણે એક સાઈડથી મુઠિયા તળાઈ ગયા છે, જેને આપણે બીજી સાઈડ ફેરવી લઈશું.
તો આ મુઠિયાને ધીમે ધીમે બધી બાજુ તળી લેવાના છે. તો આપણા મુઠિયા તળાઈ ગયા છે, જેને આપણે ઝારામાં કાઢી લઈશું અને બીજા મુઠિયા નાખી દઈશું તળવા માટે. તો આપણા બધા જ મુઠિયા તળાઈ ગયા છે. તો હવે આપણે ગુંદરને પણ તળી લઈશું. તો આપણો ગુંદર તળાઈ ગયો છે, તો ગુંદર પણ બહાર કાઢી લઈશું. તો આ ગુંદર તળાઈ ગયા પછી આપણે ગોળને ટીચી લઈશું. તો આ રીતને કપડું લઈ લેવાનું છે, જેમાં ગોળ લઈને ટીચી લઈશું. તો આવી રીતના ગોળ ટીસી નાખવાનો છે. તો આપણો ગોળ ટીસાઈ ગયો છે, જેને આપણે વાટકામાં કાઢી લઈશું. તો આ ગોળ ટીસી લીધા પછી આપણે જે તળેલા મુઠિયા છે તેને ભાંગી નાખશું. ભાંગવાથી મુઠિયા થોડા ઠંડા થાય છે. તો આપણો મુઠિયાનો ભૂકો ઠંડો થઈ ગયો છે, જેને આપણે મિક્સર જારમાં દળી લઈશું. તો આવી રીતના લઈ મિક્સર જારમાં દળી લેવાનું છે.
તો churma na ladoo બનાવવા માટેનું ચૂરમું તૈયાર થઈ ગયું છે, જેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો આપણે બધા જ મુઠિયા દળીને આવી રીતના ચૂરમું તૈયાર કરી લીધું છે. આવી રીતના આવું ઝીણું દળી નાખવાનું છે. તો હવે આપણે ગોળનો પાયો લાવવા માટે થોડું તેલ ગરમ મૂકી દઈશું. મુઠિયા તળતી વખતે જે તેલ વધ્યું હતું તેમાંથી જ આ તેલ લીધેલું છે અને તમારે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવો હોય તો ઘીનો ઉપયોગ પણ કરી શકાય છે. તો હવે આમાં ગોળ નાખી દઈશું અને ધીમે ધીમે હલાવતા રહીશું. તો આ રીતના ધીમે ધીમે હલાવતું રહેવાનું છે. તો આપણો ગોળનો પાયો આવવા માંડ્યો છે. તો આ રીતના ગોળ અને તેલનો સારો ઉભરો આવી જાય પછી તેમાં દળેલું ચૂરમું ઉમેરી દઈશું. તો આ રીતના ધીમે ધીમે ચૂરમું ઉમેરી દેવાનું છે અને સારી રીતે હલાવતા રહીશું. અને હવે આમાં તળીને ગુંદર રાખ્યો છે તે ઉમેરી દઈશું અને હલાવતા રહીશું.
અને સૂકી દ્રાક્ષ પણ ઉમેરી દઈશું અને કાજુ બદામનો ભૂકો પણ ઉમેરી દઈશું. પછી ત્રણ ચાર રૂપિયાના સિક્કા નાખી દઈશું. જો તમારે રૂપિયાના સિક્કા ના નાખવા હોય તો નહીં નાખવાના, અમે બાળકોના શોખ માટે નાખેલા છે. અને હવે સારી રીતે હલાવી લઈશું. તો હવે બીબું લઈ અને લાડુ તૈયાર કરી લઈશું. તો આ રીતના બીબામાં ભરીને લાડુ તૈયાર કરી લેવાના છે. જો તમારી પાસે બીબું ના હોય તો હાથ વડે વાળી લેવાના. ઉપર થોડી ખસખસ લગાવી દઈશું. તો આપણે આવી રીતના બધા જ લાડુ તૈયાર કરી લઈશું. તો સરસ મજાના ચૂરમાના લાડુ તૈયાર થઈ ગયા છે. તો તમને આ ચૂરમાના લાડુનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.